અમરેલીમાં વરઘોડા અને સરઘસ મામલાની તપાસ અર્થે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ પહોંચી હતી અને સૂત્રો જણાવી રહ્યા છે કે તપાસનો દોર વધારે લંબાવ્યો છે અને અમરેલીની જેલ સુધી પહોંચ્યો છે. શું ચાલી રહ્યું છે આ વરઘોડા સરઘસની તપાસમાં અને એસએમસીના ડીઆઈજી આજે શું કર્યું છે તેની વિગતવાર વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. અમરેલીમાં સૌથી પહેલા નકલી લેટર કાંડ અને ત્યારબાદ payal goti તે પાટીદાર યુવતી છે તેની પોલીસે રાત્રિના સમયે ધરપકડ કરી અને પોલીસે રીઢા આરોપીઓના જેમ તેનો બજારમાં વરઘોડો નીકાળ્યો. આવા આરોપ બાદ રાજનીતિ સ્થાનિક પણ ગરમાઈ હતી અને રાજ્ય લેવલે પણ રાજનીતિ ગરમાઈ ચૂકી હતી. ભારતીય જનતા પાર્ટીના નેતા અને amreli police સતત ભીષમા મામલે મુકાઈ ગઈ છે અને રાજ્યની સરકારે તપાસના આદેશ આપવા પડ્યા છે. DGP Vikas Sahay સ્ટેટ મોનિટરિંગ સેલના ડીઆઈજી nirlipt rai અને તેમની ટીમને કામ સોંપ્યું છે અને બે દિવસથી એસએમસીની ટીમના ધામા છે અમરેલીમાં. ગઈકાલે એસએમસીના ડીઆઈજી નિર્લિપ્ત રાયે payal goti સહિત અન્ય પોલીસ અધિકારીઓના અને કર્મચારીઓના નિવેદન નોંધ્યા હતા અને આજે પણ તે નિવેદનનો દોર લંબાયો છે. જે સૂત્રો જણાવી રહ્યા છે તે મુજબ ત્રણ આરોપીઓ અત્યારે અમરેલીની જેલમાં બંધ છે, ત્યાં ડીઆઈજી nirlipt rai પહોંચ્યા હતા અને આ ત્રણે ત્રણ આરોપીઓના નિવેદન પણ નોંધવામાં આવ્યા છે. આજે નિવેદનનું કામ પૂરું થઈ ચૂક્યું છે અને nirlipt rai ત્યાંથી આજે નીકળી ચૂક્યા છે અને તેમની ટીમ પણ નીકળી ચૂકી છે. આ મામલાનો વચગાળાનો રિપોર્ટ ડીજીપી વિકાસ સહાયને સોંપવામાં આવશે અને મામલો સરકાર સુધી પહોંચશે. જે પ્રકારે અમરેલીમાં આ વરઘોડા અને સરઘસ બાદ પોલીસ અને સરકાર છે તેની આબરૂ દૂરદાણી થઈ છે અને તેને બચાવવા માટે સરકાર હવા ત્યાં મારી રહી છે તે હાલ સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. જોઈએ આ તપાસમાં રિપોર્ટમાં શું સામે આવે છે અને ત્યારબાદ શું કાર્યવાહી થાય છે. આ પ્રકારના સમાચાર માટે Navajivan News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.